એટલે કરી દો ચાલો. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે થઈ ગયા છે બપોર અને જો આ કઢી વઘારવાનો ટાઈમ થઈ ગયો. આજે તો કઢી ભાત કર્યા છે, તો લીમડા વગર કઢી સારી ન લાગે, ભાવે નહીં કઢી. તો જો આ સામેથી મસ્ત મસ્ત લીમડો તોડીને લાવી છું, તાજો તાજો. અને આ લીમડાના પાન જો અહીંયા લઈ લીધા છે મેં સાફ કરીને. અને હવે હું વઘારતી હતી કઢી, પણ આ વીડિયો સ્ટાર્ટ કરવામાં મારું તેલ વધારે પડતું ગરમ થઈ ગયું, તો એને હવે થોડુંક ઠરવા દેવું પડશે, નકર વઘાર આખો બગડી જશે મારો. અને જ્યાં જે જીરું ને રાઈ નાખીશ એ બધું કાળું કાળું થઈ જશે. તો હવે તેલ થોડુંક ઠરે પછી હું વઘાર કરું. આ લીમડાના પાંદડા તો મેં તોડી નાખ્યા છે અને જ્યાં કઢી બનીને રેડી થઈ ગઈ છે, વઘારીએ એટલે એકદમ પરફેક્ટ રીતે રેડી થઈ જશે. અને એક વસ્તુ બીજી કે આજે તો પાવર જ નથી, સવારનો પાવર વયો ગયો છે. આજે અહીંયા શનિવાર છે એટલે આજે કાપ છે અહીંયા પાવરનો. હમણાં અમે ફોન કર્યો, અમને એમ થયું હમણાં આવશે હમણાં આવશે, તો આજ તો સવારે મેં ગોદડા ને એ બધું ધોઈને લાટ બધા કપડાં ધોયા, ઓછાડ ગોદડા, ઓશિકાના કવર એવું બધું. મેં કીધું હમણાં પંખા નીચે શાંતિથી બેસી જઈશ, પણ પંખા પાવર જ ન આવ્યો હાવ. અને ગરમી એટલી બધી થાય છે, તો અત્યારે જો હું આખી પરસેવાવાળી થઈ ગઈ છું <laughs> ગરમીમાં. તો હવે અત્યારે બનાવવાનો વિચાર હતો ખાલી શાક રોટલી, પણ આજે નીમુ ઘરે હતા, એને ઘરે વર્ક કરવાનું હતું. તો જો આજે એ ઘરે છે, તો મેં કીધું તમે એ ઘરે છે એટલે કંઈક અલગ બનાવી નાખો આયરન. તો પહેલાં તો જો હું કઢી વઘાર નાખું અત્યારે, પછી હું તમને લોકોને કહું કે મેં શું બનાવ્યું. જો આ રાઈ જીરું નાખી દીધું છે. વઘાર કરીને ડાયરેક્ટ આ ઢાંકી દઈએ એટલે વઘાર અંદર મસ્ત રીતે સુગંધ બેસી જાય વઘારની. જો સરસ મજાની સુગંધ આવે છે અમને, તમને તો ફોનમાંથી સુગંધ નહીં આવે. અમે બે જ જણા છીએ એટલે જો આટલી જ કઢી અમારે થઈ રહી, લાટ થાય એટલી. તો અત્યારે જો કઢીને ભાત કર્યા છે અને ઉપરથી નાખી દઈશ ધાણા. અને તમને જે જમવાનું બનાવ્યું એ બતાવી દો. ચલો.
બહુ ગરમી છે આજે તો. ફટાફટી બધી રસોઈ કરી છે આજ તો મેં. ગરમીમાં રહેવાતું નહોતું રસોડાની અંદર. એ ખુલ્લો પવન તો આવે પણ તોય તે આજે પવન નથી, વાતાવરણ એવું વાદળછાયું છે એટલે પવન જ નથી બિલકુલ આજે. તો જો હું તમને બતાવી દઉં, જો આ ટિંડોરાનું શાક બનાવ્યું છે સરસ મજાનું. ટિંડોરાનું શાક કર્યું છે, સાથે છે મસ્ત મજાની રોટલી અને એની હારું બનાવ્યા છે ભાત. ગરમા ગરમ ભાત છે અને ગરમા ગરમ કઢી. આવી ગરમીમાં અમે લોકો ગરમા ગરમ ખાવું પડશે અત્યારે, કાં તો ઠરી જાય પછી જમશું, કેમ કે ગરમીમાં તો ગરમ ખવાય નહીં. તો જો અત્યારે તડકો એવો છે, આમ બહુ જ તડકો છે, એટલે એની લૂ તે અંદર ઘરમાં આવે બધી, એટલે ગરમી વધારે પડતી થાય. તો અમે લોકો બેસી જઈએ હવે બપોરા કરવા માટે. ને તમે આજે બપોરે, શનિવારની બપોરે તમે શું જમ્યા એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.